ભારતના એવા ઉજળા ઇતિહાસને, એવી ધરોહરને, એવી સંસ્કૃતિની વાતોને એટલી નિમ્ન કક્ષાએ આ લોકો રીલ બનાવી રહ્યા છે. હાથમાં દારૂની બોતલ લઈ અને ગાતા હોય મામા, કે આવા જે આપણા અમર ગીતો છે, અમર જે આપણી કથાઓ છે, એના શબ્દોને સમજો પહેલા. ડાયરેક્ટ આડેધડ સોશિયલ મીડિયામાં તમે સોટી ના પડો, પહેલા એના શબ્દોને સમજો, એની આખી વાસ્તવવાની છે, આપણે એને દબાવી નથી દેવાની.
આપણે અમર
જે પણ વિધર્મીઓ આને દબાવવાની કોશિશ કરતા હોય એની જકડમાં ના આવો. તો
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડમાં. અને આજે આપણે વાત કરવાની છે વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની. મિત્રો, આજે સોશિયલ મીડિયામાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જે આપણા જૂના અમર પ્રેમ કથાના જે ગીતો છે એને એટલી બધી નીચી કક્ષામાં, એટલી બધી એમ કહેવાય કે હલકી કક્ષામાં એની રીલો બનાવવામાં આવી રહી છે. એમાં આજકાલ ખૂબ જ ચર્ચામાં રહેલું ગીત કે મામા મારી પદ્માને કેજો તમે ઝાઝા કરીને જુહાર. આમ જોવા જાય તો વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની પ્રેમ કથાનું એક અમર આ ગીત છે. પણ સોશિયલ મીડિયામાં એવી રીલો કે જેમાં આપણે જોઈ ન શકાય એવા એવા દ્રશ્યો, એવા એમાં ચિત્રો ફિલ્માવવામાં આવી રહ્યા છે. હકીકતમાં આમ ન બનવું જોઈએ, કારણ કે સૌરાષ્ટ્રની જે અમર પ્રેમ કથાઓ છે એમાંની એક પ્રેમ કથા એટલે વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની છે. અને આજકાલના યુવાનો બાઇકની ઉપર પાછળ યુવતીને બેસાડી અને એવા સ્ટંટબાજીમાં આ પદ્માના ગીતો જે લગાડતા હોય છે. હકીકતમાં આવા લોકોને ખબર જ નથી કે વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની શું કહાની છે.
લોકો તો એમ
કે વીર માંગડા વારો, એટલે આ વારો નથી, વીર માંગડાવાળા એક ક્ષત્રિય પુરુષ હતો અને ગાયોની વારે ચડ્યો હતો અને પોતાની પ્રિયતમા પદ્માવતીના હારે વચને બંધાણો હતો કે મારી વાટ જોજો, હું ગાયોની વાર કરી અને હમણાં આવું છું. ચોપાટની આપણી અધૂરી રહેલી રમત હું પાછો આવી અને પૂરી કરીશ. આટલું કહી અને નીકળી જાય અને પછી ગાયોની વારે ચડતા એ વીરગતિને પામે છે અને એના વિરહમાં ઝૂલતી પદ્માવતી પાગલ થઈ જાય છે. મિત્રો, આવી પ્રેમ કથા, આવી અમર પ્રેમ કથા કે જેનું આલેખન ઝવેરચંદ મેઘાણીએ ભૂત રોવે ભેંકાર નામની વાર્તાના એમ કહેવાય કે અનુસંધાનમાં કર્યું છે. ક્યારેક એ વાર્તાને વાંચો તો તમને ખબર પડે. પછી મિત્રો, જગતમાં એવા ઘણા બધા દાખલા છે કે જીવતા તો માણસ પ્રેમ કરે, પણ મર્યા પછી જો કોઈએ પ્રેમ કર્યો હોય તો માત્ર એક જ માંગડાવાળા અને સતી પદ્માવતીની આ કહાની કે મર્યા પછી એનો આત્મા એના વિરહમાં ઝૂલતો હોય અને બીજાના શરીરમાં પ્રવેશ કરી અને પદ્માવતીની હારે લગ્ન કરે, આવી એક અદ્ભુત કથાને લોકો એના ગીતને એવી એવી રીલો દ્વારા, એવા ચિત્રો દ્વારા, એવા ફિલ્મો એમાં દર્શાવી રહ્યા છે. ખરેખર આ લોકોને ખબર નથી કે સાચો પ્રેમ કોને કહેવાય. એટલે કવિ લખે છે કે સચ્ચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહીં કસર હોગી. યુક્તિ આઝમા કે હિંગોલ મોત ભી આ જાય તો સમજના કે હર ચાહત કે દિલ મેં તેરી કબર હોગી. એટલે આવા અમર પ્રેમની અમર ગાથાનું આ ગીત છે. એટલે મહેરબાની કરી અને આવા જે હલકી કક્ષાની જે રીલો બનાવી રહ્યા છે આજકાલ સોશિયલ મીડિયામાં, એ લોકોએ પહેલાં જાણવું જોઈએ કે આ ખરેખર ગીત કોનું છે, આના શબ્દો શું છે, કઈ ઘટના બનેલી છે. એવું વીર માંગડાવાળા અને સતી પદ્માવતીનું
ચાલી રહ્યું છે આજકાલ મિત્રો. ભારતના એવા ઉજળા ઇતિહાસને, એવી ધરોહરને, એવી સંસ્કૃતિની વાતોને એટલી નિમ્ન કક્ષાએ આ લોકો રીલ બનાવી રહ્યા છે. હાથમાં દારૂની બોતલ લઈ અને ગાતા હોય મામા મારી પદ્માને. શું મિત્રો, આ ભારતીય સંસ્કૃતિ કહેવાય? એવા હાલી નીકળ્યા છે જેને ખબર નથી પ્રેમ કોને કહેવાય, સતી પદ્માવતી અને માંગડાવાળાની શું કથા છે, શું ઘટના છે આખી, શું આ ગીતના શબ્દો છે, કાંઈ પણ જાણ્યા વગર આડે ધડ મંડી પડ્યા છે. મજા આવે એમ. ઘણા એમ કે અમારી પદ્માએ દગો દીધો, નકર તો અમે માંગડાવાળા જેમ પ્રેમ કરતા હતા ને આમ. આ બધું બંધ કરો, આ ભળવાઈ તમારી બંધ કરો મિત્રો. આ ભારતીય સંસ્કૃતિને, આપણા ઉજળા ઇતિહાસોને દબાવવાની, ક્યાંક ને ક્યાંક એને નીચું પાડવાની, આપણી સંસ્કૃતિને દબાવી દેવાની કોશિશ થઈ રહી છે. જાગવાની જરૂર છે. યુવાન મિત્રો, તમને ખાસ વિનંતી છે બે હાથ જોડી કે આવા જે આપણા અમર ગીતો છે, અમર જે આપણી કથાઓ છે, એના શબ્દોને સમજો પહેલા. ડાયરેક્ટ આડેધડ સોશિયલ મીડિયામાં તમે સોટી ના પડો. પહેલા એના શબ્દોને સમજો, એની આખી વાસ્તવિકતાને જાણો અને પછી રેલું બનાવો. આ ભારતીય સંસ્કૃતિના ઉજળા ઇતિહાસ છે, તમે એને ક્યાં લઈ જઈ રહ્યા છો મિત્રો? તમે કલ્પના તો કરો, વિચાર તો કરો, કેવા કેવા અમર ગીતો આવા તો કેટલાય સોશિયલ મીડિયામાં તમને જોવા મળશે. લાયકું મેળવવા હાટું થઈ, ફોલોવર્સ વધારવા હાટું થઈ અને ભારતીય સંસ્કૃતિને હાવ નીચી કક્ષાએ લઈ જઈ રહ્યા છો. તમે કલ્પના તો કરો સાહેબ, કયા દેશમાં તમે જન્મ્યા છો, એનું ગૌરવ હોવું જોઈએ. આપણે સંસ્કૃતિ, આપણો વારસો, આપણા ઇતિહાસ, આપણી પ્રેમ કથાઓને આપણે અમર કરવાની છે, આપણે એને દબાવી નથી દેવાની. જે પણ વિધર્મીઓ આને દબાવવાની કોશિશ કરતા હોય એની જકડમાં ના આવો તો સારું છે, કારણ કે સારું કરો, દુનિયાને સારું દેખાડો. કારણ કે સતી પદ્માવતી અને માંગડાવાળાની આવી અમર પ્રેમ કથાનું ગીત સાહેબ સોશિયલ મીડિયામાં આજકાલ જે એનું ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે જોઈ અને આપણને પણ શરમ આવે છે. કેવા કેવા લોકો હાલી નીકળ્યા છે જેને ખબર નથી કશી વાતની, અને મારી પદ્મા આમ ને મારી પદ્મા આમ ને. સતી પદ્મા છે ભલા માણસ, સતી પદ્મા એ મા છે, માતાજી છે, સતી છે, એને તમે કઈ કક્ષાએ લઈ જઈ રહ્યા છો? એટલે બધા યુવાન મિત્રોને જાગવાની જરૂર છે અને એના સાચા શબ્દોને, એની સાચી જે ઘટના છે, આખી જે પ્રેમ કથા છે એને જાણો, એને કોઈક દીક વાંચો. ઝવેરચંદ મેઘાણીની વાર્તા છે ભૂત રોવે ભેકાર, એને એકવાર વાંચો તો તમને ખબર પડે સાહેબ, જીવતા જીવ પ્રેમ આખું જગત કરે, મર્યા પછી પ્રેમ કર્યો હોય એવો એકમાત્ર વિશ્વની ઘટના એ આપણા સૌરાષ્ટ્રની ઘટના છે. એ વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની ઘટના છે. એટલે તો મિત્રો, મારે હવે વધારે કહેવાની જરૂર નથી, પણ આવા જે લોકો છે, આવા જે લુખા તત્વો છે, આપણી સંસ્કૃતિને દબાવવાનું કામ કરી રહ્યા છે, આપણી પ્રેમ કથાઓને, આપણા અમર ગીતોને આવી નિમ્ન કક્ષાએ લઈ જવાની કોશિશ કરી રહ્યા છે. એનાથી આપણે બધાએ હવે સાવચેત રહેવાની જરૂર છે. એટલે આટલી એક નાના ભાઈ તરીકે આપ બધાને વિનંતી છે. અને મિત્રો, અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો અમારા કોમેન્ટ બોક્સમાં તમારા પ્રતિભાવો જણાવજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અમારો ટાર્ગેટ 10,000 સબસ્ક્રાઈબ કરવાનો છે. આપ બધાએ અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે, એવો જ સપોર્ટ કરતા રહેજો. અમારા વિડીયોને શેર કરજો અને નવીન મિત્રો જે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય એ બધાએ કરી લેજો અને આવા નવા ચેનલમાં આવા નવા વિડીયો આવતા રહેશે. મહાદેવ હર.